જય દ્વારકાધીશ. જોઈ રહ્યા છો જે તમે એ યુવા બીજેપી કાર્યકરો દ્વારા આજે જે આપણા દેશે આજે એર સ્ટ્રાઇક કરી છે પુલવાની અંદર, સોરી પુલવાની અંદર નહીં પણ પુલવાના એટેકનો આજે બદલો લેવાયો છે એર સ્ટ્રાઇક કરીને, અને જે 40 શહીદ જવાનોની શહાદત માટે થઈને યાદ કરીને આજે આ યુવા બીજેપી કાર્યકરો દ્વારા આતશબાજી કરીને આજે જે વાયુસેના દ્વારા એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી તેના વધામણા માટે થઈને આજે આતશબાજી કરવામાં આવી છે. યુવા બીજેપી કાર્યકરો દ્વારા આ ખુશી વ્યક્ત કરવામાં આવી છે. ભારતીય વાયુસેનાએ જે આજે સવારે હુમલો કર્યો અને મુઝફ્ફરાબાદ, બાલકોટ, ચકોટીની અંદર હુમલાઓ કરીને જે બદલો લેવામાં આવ્યો પુલવા એટેકનો, આ જે ભારત છે એ નવું ભારત છે એવું મોદી સરકાર દ્વારા સૂચવવામાં આવ્યું હતું. મોદી સરકાર દ્વારા ખુલ્લું કહેવામાં આવેલું હતું કે બધી જ છૂટ ભારતીય સેનાને અપાઈ છે અને ભારતીય સેના આનો યોગ્ય જવાબ આપશે. જે આજે જવાબ આપ હર કોઈ જોઈ શકો છો, સવારથી ન્યૂઝ મીડિયાની અંદર છવાયેલું છે એર સ્ટ્રાઇક કરીને વાયુસેના આપણી. જો તમે વિડીયો જોતા હો તો કોમેન્ટ કરો આજના આપણા દેશની એર સ્ટ્રાઇક ઉપર આપણું આજે જે દેશનું નામ રોશન કર્યું છે વાયુસેનાએ, ખરેખર એક ગૌરવપૂર્ણ લાગણી છે આપણા માટે. જો આપણે હિન્દુસ્તાની હોય તો આજનો દિવસ આપણા માટે ખરેખર ગૌરવભેર છે. આજે આપણા માટે કહેવાય કે સોનાનો સૂરજ ઉગ્યો છે.
બીજેપી યુવા કાર્યકરો અને સાથે સાથે જ્ઞાતિના, દ્વારકાની મોટી મોટી જ્ઞાતિના જ્ઞાતિજનો સહિત બધા જ લોકો આજના દિવસની ઉજવણી કરે છે. અને આપણી સાથે યુવા બીજેપી કાર્યકરના રાકેશભાઈ વાડિયા જોડાયેલા છે. આજનો આ કાર્યક્રમ અને જે મોદી સરકાર પ્રત્યેની, કે મોદી સરકાર કહેવાય છે કે 56 ઇંચની છાતી મોદી સરકારની છે, આજે કદાચ કહી શકાય કે મોદી સરકારે સાબિત કરી બતાવ્યું છે કે ખરેખર મોદી સરકારની 56 ઇંચની છાતી છે. તો આ બાબતે તમે શું કહેવા માંગશો?
એ 56 ઇંચની છાતી આજે અમારી પણ કરી દીધી છે મોદીએ. એ છાતીના કારણે આજે અમે આ યુવા મોરચાએ ભાજપના આજે દ્વારકા જે સર્જિકલ સ્ટ્રાઇક કરી છે એના માટે અમે આ ખુશી વ્યક્ત કરવા માટે અમે અહીંયા બધા સંગઠન, ચૂંટાયેલા સભ્યો, પ્રમુખ એ બધા અહીંયા ઉપસ્થિત છે. એ બદલ આ આજે જે સેકન્ડ સ્ટ્રાઇક કરેલી છે, એર સ્ટ્રાઇક, એની ખુશી વ્યક્ત કરવા જ આજે અમે અહીંયા ભેગા થયા છીએ હું બધા.
ભાજપ યુવા સંગઠન દ્વારા આજે આ ખુશી વ્યક્ત કરાઈ રહી છે. યુવા સંગઠનના બહેનો દ્વારા સાથે જોડાયેલા છે. યુવા સંગઠનના બહેનો દ્વારકાની અંદર યુવા ભાજપ કાર્યકરો દ્વારા દ્વારકાના ત્રણબત્તી ચોકની અંદર આતશબાજી ફોડાઈને ભારતની આજની આ વાયુસેનાની એર સ્ટ્રાઇક માટે થઈને વધામણી કરી છે.
આપણી સાથે નયનાબા રાણા જોડાયેલા છે અને આજે આ બીજેપીના યુવા કાર્યકરોએ જે આ સવારે જે એર સ્ટ્રાઇક કરી આપણી વાયુસેનાએ અને ગૌરવભેર આપણું દેશનું જે સન્માન વધાર્યું. આખો જ દેશ આક્રોશ કરતો હતો કે યુદ્ધ જોઈએ અથવા મું તો જવાબ જોઈએ જ, પાકિસ્તાનને એની આપણે ભાષામાં જવાબ આપવો જ જોઈએ. જ્યારે આજે જવાબ આપ્યો છે તો આ બદલ આપ શું કહેવા માંગો છો?
જે આ જવાબ આપવામાં આવ્યો છે મોદી સાહેબે પહેલેથી જ વિચારીને રાખેલું હતું, પણ આપણે લોકો થોડાક અધીરા થતા હતા. આપણને એમ થયું કેમ જવાબ નથી આપતા, કેમ નથી જવાબ આપતા. પણ એમને જે સેનાને છૂટ આપેલી હતી, સેના અને એમનો વ્યૂ હતો કે જ્યારે એ પાકિસ્તાન જેટલા જેટલા રસ્તા વિચારો એટલા વિચારી લે, પણ ભારતની આર્મી છે એ અને આપણા દેશના વડાપ્રધાન ચાણક્ય જેવા છે, ચાણક્ય જેવા વિચાર ધરાવે છે, તો પાકિસ્તાનને સૂતું પાછું ઝડપું. પાકિસ્તાને બપોરના 3 વાગ્યાનો સમય લીધો, તો આપણી આર્મીએ સવારે બ્રહ્મ મુહૂર્તમાં સવારે 3 વાગ્યાનો સમય લીધો અને બ્રહ્મ મુહૂર્તમાં કરેલું કાર્ય ક્યારે અફળ થતું નથી. અને ભારત માતાની જે હંમેશા થવાની છે અને મોદી સાહેબ જ્યાં સુધી છે ત્યાં સુધી દેશને ઊની આંચ પણ આવવાની નથી. ભાજપ જિંદાબાદ, ભારત માતા કી જય.
અને આપણી સાથે દ્વારકાના પ્રમુખ છે જીતુભાઈ. જીતુભાઈ, એર સ્ટ્રાઇક પહેલાં પણ જે સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી, 3.5 કલાક સુધી સર્જિકલ સ્ટ્રાઇક ચાલી હતી અને આજે 12 પ્લેનોએ 20 મિનિટની અંદર 1000 કિલો બોમ્બ ફેંકીને જવાબ આપ્યો છે. બધી જ જગ્યાએ હર હર મોદી થાય છે અને મોદીની જે 56 ઇંચની છાતી જે લોકો શંકાઓ કરતા હતા અને પ્રશ્નો ઉઠાવતા હતા, આજે એનો જવાબ આપ્યો છે. એ બદલ આપ શું અનુભવો છો બીજેપી તરીકે?
શિવ શિવ. પ્રથમ તો હું આ સર્જિકલ 2G થઈ છે તેના માટે ભારતીય સેનાને અને આના આપણા યશસ્વી 56 ઇંચની છાતીવાળા વડાપ્રધાનને હું અભિનંદન આપું છું દ્વારકાવતી. જ્યારે આપણા દેશ ઉપર 244 જવાનો જ્યારે કાયરતાપૂર્વક શહીદ થયા ત્યારે આખા દેશમાં એક આક્રોશ ફાટી નીકળ્યો હતો કે ભાઈ આનો બદલો લેવો લેવો લેવો. પણ હિન્દુ શાસ્ત્ર પ્રમાણે આપણે 12 દીનો શોક હોય છે ને આજથી 14 તારીખ પહેલાં જ આજ 12 દીનો શોક પૂરો થયો ને 13મે દી આ સર્જિકલ સ્ટ્રાઇક કરી અને ભારતનો જે માન આપણી સેનાએ અને માનનીય વડાપ્રધાને જે બદલો લીધો જ એ કાબલે તારીફ છે. આની પહેલેના ઇન્ટરવ્યૂમાં મેં એમ કીધું હતું કે ભાઈ ભારત કાયર નથી, ભારત કોઈથી બીતો નથી, પણ સહન શક્તિની હદ છે. જેમ ભગવાન શ્રી દ્વારકાધીશની પણ 100 ગારું પૂરી થઈ ગઈ હતી અને સુદર્શન ચક્ર જેમ ફેરવ્યું હતું એ જ રીતે પાકિસ્તાનની 100 ગારું પૂરી થઈ ગઈ હતી અને આ કરવું જરૂરી હતું અને આ તો હજી શરૂઆત છે.
હજી આગે આગે દેખો હોતા હે ક્યાં, કારણ કે બેઠો છે 56 ઇંચની છાતીવાળો. મને ગર્વ છે મારા વડાપ્રધાન ઉપર. નકર આ તમને ઉદાહરણ દઉં કે આજ 26 તારીખ 26/11 જ્યારે બોમ્બે ઉપર એટેક થયો હતો ત્યારે પાકિસ્તાનને કોઈ ચિંતા નથી, પણ આજે 26/2ના જે એટેક થયો આજ પાકિસ્તાનની અંદર પાકિસ્તાનના વડાપ્રધાનના મુર્દાબાદના નારા લાગ્યા, સમસ્ત વિશ્વએ જોયું. આ એક કાબિલે તારીફ આપણી સેનાની રણનીતિ અને આપણા વડાપ્રધાન જે તાકાતવાળા વડાપ્રધાન આખા વિશ્વને હચમચાવી શકે, જેનામાં એની તાકાત છે, એના સાબિત કરી દીધું કે જ્યાં સુધી નરેન્દ્રભાઈ છે ત્યાં સુધી આ દેશને ઊની આંચ નહીં આવે, નહીં આવે, નહીં આવે.
મન કી બાતમાં પણ નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે ફરીથી મળીશું. એક કોન્ફિડન્ટ હતો નરેન્દ્ર મોદીનો કે ફરીથી એ આવશે જ. અને હા, એક્સ આર્મી મેન છે ને એ ખાસ હું પૂછવા માંગીશ કે જ્યારે અત્યારે યુદ્ધ ધોરણે ચાલી રહ્યું છે તો પાકિસ્તાન સામે તો આક્રોશ થાય જ છે, પાકિસ્તાન તરફ તો આક્રોશ છે જ આપણો, પણ હકીકતમાં આપણો આક્રોશ આતંકવાદ તરફ હોવો જોઈએ, એ બાબતે આપ શું કહેવા માંગો છો?
આપણા ભેગા રિટાયર આર્મી મેન છે.
સૌથી પહેલાં તો thanks અને સેલ્યુટ આપણી સેનાને અને આપણી ઇન્ડિયન એરફોર્સને કે જેની આ બતાવી દીધું છે કે ઇન્ડિયાની ઉપર તમે જે ગદ્દારી ભરે અટેક કરે છો ને એના જવાબ તમને મળશે અને હંમેશા મળશે. અને એક બીજું thanks કહીશ મોદીને, આપણા જે વડાપ્રધાન છે, કે આ છૂટ તમે ઓલવેઝ આપો સેનાને. આ અટેક થાય છે આપણા ઉપર ત્યારે નહીં, હંમેશા આપી દો, આ અટેક જ નહીં થાય. હવે રહી વાત યુદ્ધની, પાકિસ્તાનની હેસિયત નથી કે ઓપન યુદ્ધ કરે, that's it. પાકિસ્તાનની હેસિયત નથી કે ઓપન યુદ્ધ કરે. રિપીટ કરીશ, પાકિસ્તાનની હેસિયત નથી કે ઓપન યુદ્ધ કરે. આ એવા જ છબકલા કરી શકે અને છબકલામાં અમુક આપણા ગદ્દારો છે કાશ્મીરમાં બેસેલા, એના લીધે આ છબકલા થાય છે, નહીં તો એ પણ ન થાય. અને જે આપણા દ્વારકાની વાત લઉં તો દ્વારકા રણછોડ રાય મારો બેઠો જ છે, આપણે કાંઈ ઊની આંચ નથી આવવાની અને ઓપન વોર પાકિસ્તાન કરી શકે એમ નથી અને કરશે તો એ ફિનિશ થઈ જશે આ દુનિયાના નકશામાંથી. અને કદાચ યુદ્ધ થાય એના માટે બે પોઈન્ટ કહીશ. કદાચ યુદ્ધ થાય તો આપણે એમાં કાંઈ નથી કરવાનું, આપણે પોતાના જીવન જરૂરિયાતની વસ્તુ લઈ અને ઘરમાં બેસી જવાનું છે. બાકી આપણી સેના ઇનફ છે પાકિસ્તાન માટે. જય હિન્દ, જય ભારત.
આપણો મુંહતોડ જવાબ આતંકવાદ સામે છે. અને આપણી સાથે ગુગળી ભામાયા જ્ઞાતિના પ્રમુખ અશ્વિનભાઈ પુરોહિત છે. આપણે તો જાણીએ છીએ કે યુદ્ધના ભણકારાઓ વાગી રહ્યા છે, એટેક પર એટેક થઈ રહ્યા છે. આપણે એટેક કર્યો, એને એટેક કર્યો, સર્જિકલ સ્ટ્રાઇક પછી આપણે મુંહતોડ જવાબ દીધા, તો પાકિસ્તાન કદાચ મુંહતોડ જવાબ ના આપે પણ છબકલા કરે કે કોઈ પણ સંજોગો વસાત તો યુદ્ધના ભણકારો વાગે છે. ને આપણું જે દ્વારકા સરહદ બોર્ડર પર છે, અને યાદ કરીએ 1965માં જ્યારે બોમ્બ ગોળા ફેંકાયા હતા, અત્યારે તો આપણે અહીંયા રડાર છે, પણ તોય એક અહીંયા સરહદ ઉપર આપણું ગામ જે છે અને જે યાત્રાધામ વિકાસ તરીકે જે દ્વારકાનું એક મોટું નામ છે, તો આપ કોઈ ચિંતા વ્યક્ત કરશો આ વિશે? આપ શું કહેવા માંગશો?
પહેલી વાત તો એ છે કે માત્ર દ્વારકા નહીં, સમગ્ર રાષ્ટ્રને આપણા સૈન્ય ઉપર ભરોસો છે, એમના માટે ગર્વ છે અને આખો દેશ નિશ્ચિત થઈને બેઠો છે કે આપણી રક્ષા કરવાવાળા બેઠેલા છે. પહેલી વાત એ છે કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, જે વીર હોય એની સાથે ક્ષમા હોય. આજ દિવસ સુધી આપણે અનેકવાર ક્ષમા કરતા આવ્યા છે, પણ એને પાકિસ્તાન આપણી કાયરતા સમજે છે. મેં 65નું યુદ્ધ પણ જોયું છે, મેં 71નું યુદ્ધ પણ જોયું છે. આ બંને યુદ્ધમાં પાકિસ્તાન નેસ્ત નાબૂદ થઈ ગયો. આજે 3 દાયકા પછી પણ એ ઊભો થઈ શક્યો નથી. એમની હેસિયત નથી કે ભારત સામે એ ખુલ્લું યુદ્ધ કરી શકે. માત્ર આવા ચમકલાઓ કરે અને એ ચમકલાથી આ દેશને ડરાવે. આ દેશ એ તો ઐતિહાસિક દેશ છે, એ કોઈથી ડરશે નહીં, એ કોઈથી પણ દબાશે નહીં, કારણ કે આપણું લશ્કર એવું છે, આપણા વડાપ્રધાન એવા છે અને સૌની ઉપર દ્વારકાનો નાથ બેઠો છે જે આ રાષ્ટ્રનું રક્ષણ કરશે. જય દ્વારકાધીશ.
ખૂબ જ મોટિવેશનલ વાત કહી આપણા અશ્વિન ગુરુએ કે આપણે બીવાની, ડરવાની કોઈ જરૂર નથી. ભારત શસ્ત્રની અંદર બીજો નંબર આવે છે અને ઘણું જ મોટું સૈન્ય છે. અને હવે તો મોદીએ જ્યારે ખુલ્લી છૂટ આપી છે સૈન્યને કે બધા જ રીતે જવાબ અપાશે અને બધી જ રીતે આ આતંકવાદ સામે લડવામાં આવશે. આ નવું ભારત છે. અત્યારે અહીં બધા ભારત યુવા ભાજપકારો ભેગા થયા હતા અને આતશબાજીથી આજના જે વાયુસેનાએ એર સ્ટ્રાઇક કરી હતી એને વધાવવામાં આવી હતી. અને દેશના કોન્ફિડન્ટમાં અને જે રીતે પ્રથમ બધા આક્રોશ વ્યક્ત કરતા હતા એટલી જ આજે લોકો ખુશી વ્યક્ત કરે છે કે આજે એક જે મોટું કામ કર્યું છે અને ગૌરવભેર દેશનું ગૌરવ વધાર્યું છે આપણે વાયુસેનાએ. જય દ્વારકાધીશ. કેમેરામેન રાજુ જોશી સાથે વૃંદા પાઢિયા, dwarka today. જય દ્વારકાધીશ.